ટેટોડા શ્રી માતૃકૃપા ચંચળબા શાળામાં ત્રણ શિક્ષકો અડત્રીસ વર્ષ નોકરી કરી વયનિવૃત્ત થતા ચિલજીભાઈ, ઈશ્વરભાઈ અને તારાબેનને ગામ લોકો, સાધુ સંતો અને શિક્ષણ જગતના અનેક અધિકારીઓની હાજરીમાં સાફો પહેરાવી અને તલવાર ભેટ આપી વિદાય આપવામાં આવી. ટેટોડા માતૃકૃપા ચંચળબા શાળામાં સતત અડત્રીસ વર્ષ સેવા આપી ટોટલ અડત્રીસ વર્ષ નોકરી પૂર્ણ કરી ત્રણેય શિક્ષકોનો આજે વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ગામ લોકો, સાધુ સંતો અને શિક્ષણ જગતના અધિકારીઓ હાજર રહ્યા હતા. તેમજ શાળામાં આપેલી સેવાઓને યાદ કરાઈ હતી. અડત્રીસ વર્ષથી શાળામાં નોકરી કરી શિક્ષણ જ્યોતને ઝળહળતી રાખ કરવામાં આવી હતી. વિદાય લઈ રહેલા ત્રણેય શિક્ષકોનો સિંહ ફાળો રહ્યો હતો. લોકોએ યાદ કર્યો હતો. શિક્ષકશ્રીઓને આભારી છે. ગામ લોકોએ વિદાય લઈ રહેલા ત્રણેય શિક્ષકોને શિક્ષણ ક્ષેત્રેની કામગીરી વખાણી હતી. વિદાય લેતા એકસાથે ત્રણેય શિક્ષકોને ગામ લોકોએ સાફો બાંધી અને તલવાર ભેટ આપી હતી. જાજરમાન વિદાયના દ્રશ્યો સામે આવ્યા હતા. બાળકોની નમ આંખો જ બતાવી રહી હતી કે વિદાય લેનાર ત્રણેય શિક્ષકો પ્રિય ગુરુ હતા. સ્ટાફે ઉષ્માસભર વિદાય આપી હતી. વિદાય લઈ રહેનારા શિક્ષકોને લોકોએ બાકીનું જીવન સુખ, શાંતિમય, સામાજિક અને શિક્ષણ જગતમાં ઉપયોગી બની રહે તેવી અપેક્ષા સાથે ઉષ્માસભર વિદાય આપી હતી.
ની શરૂઆત કરવા જઈ રહ્યા છે ત્યારે ઉપસ્થિત મહેમાનો અને વિદાય લઈ રહેલા ત્રણ ગુરુજનો, ત્રિવેણી સંગમ થયો છે એક સાથે. બંને ઉચ્ચતર વિભાગના શિક્ષકશ્રીઓ શ્રી શ્રીજી ચૌધરી સાહેબ હિન્દી વિષય, શ્રીમતી તારાબેન પટેલ ઉચ્ચતર વિભાગ ગુજરાતી ભાષા, અને ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ હોવા છતાં પણ એમએ બીએડ રહેલા ગુજરાતી વિષય સાથેના ગામના વતની, ગામમાં ગામમાં શાળામાં કામ કરવાનું જેમને ભગવાને આશીર્વાદ આપીને એમને કામ સોંપ્યું છે એવા શ્રી આઈપી પટેલ. નાની ઉંમરે એમને નોકરી લાગીને અડત્રીસ વર્ષની સેવા પૂર્ણ કરી છે. એક જ ગામ, પોતાનું વતન, માદરે વતન, પિતાની છત્રછાયાથી આ મળેલી જગ્યા અને એ જ જગ્યાએ એમણે પોતાના અડત્રીસ વર્ષ પૂર્ણ કર્યા છે.